હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં છીએ અને દીવમાં ઘોઘલા આવેલું છે અને ઘોઘલાના અત્યારે જે બકાલા માર્કેટ છે, શાક માર્કેટ છે, ત્યાંની બહારથી અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. હાલ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે, લોકો મુશ્કેલીમાં અત્યારે મુકાયા છે, પરેશાનીમાં મુકાયા છે અને ઘોઘલાના લોકો પોકારી રહ્યા છે કે અમારે આ માર્કેટ છે અને માર્કેટની બહારનું જે દ્રશ્ય છે તે કંઈક જુદું છે. પહેલાં દ્રશ્ય હું આપને બતાવવા માંગીશ. આ દ્રશ્યો જુઓ, અહીંયા જ્યારે સવારના પોરમાં લોકો જ્યારે માર્કેટે આવતા હોય છે અને ત્યારે આ માર્કેટ પરિસરના બહારના દ્રશ્યો છે, જે માતાઓ, બહેનો, દીકરીઓ જ્યારે અહીંયા માર્કેટે આવે છે ત્યારે તે આ ગારો ખૂંદતા ખૂંદતા આ પાણીની અંદર જે ગંદુ પાણી હોય એ ગંદા પાણીમાં પગ નાખી અને ત્યારબાદ આ માર્કેટમાં પ્રવેશ કરે છે. દીવ નગરપાલિકા અને દીવ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે તમે આ ઘોઘલાનો જે રોડ છે તે ખોદી કાઢ્યો છે, તમે એનું કામ કરવા જઈ રહ્યા છો. અમને ખબર છે તેનું કામ તમે ધીરે ધીરે કરશો પણ ખૂબ સારું ગુણવત્તાયુક્ત કરશો, અમને કશો કોઈ વાંધો નથી. પરંતુ અહીંયા જે માર્કેટની બહારનું જે દ્રશ્ય છે, માર્કેટ બહારનું જે ખાસ કરીને જે રોડ છે, એટલો રોડ તમે તાત્કાલિકના ધોરણે બનાવો એટલે કે અહીંના માતાઓ, બહેનો અને દીકરીઓને જ્યારે માર્કેટમાં પોતાની ખરીદી કરવા માટે આવતા હોય તેને પરેશાની ન થાય. થોડાક રોડના દ્રશ્ય પણ આપને બતાવી ઝૂમ કરીને કે અહીંયા રોડ છે તે પણ ખૂબ ખરાબ હાલતમાં છે. આ ખાસ કરીને આ સીધા દ્રશ્યો જુઓ કે અહીંયા પાણીના ખાડા ભર્યા છે. અહીંયા કોઈ ખરીદી કરવા આવશે માર્કેટમાં તો પણ તેના ગંદા પાણીમાં પ્રવેશ થઈને આવવું પડશે. અમે દીવ નગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે જે રીતે આપે કોર્ટ પરિસરની બહાર, દીવમાં કોર્ટ પરિસરની બહાર જે તાત્કાલિક કામ કર્યું એવું કામ અહીંયા સાબિત કરી બતાવો, જેથી કરીને અહીંયા ઘોઘલાની જનતા ખુશ થાય છે. અગર અમે આ વિડીયો છે, અમે આ ન્યૂઝ છે, જો તે સવારના પૂરમાં જ્યારે માર્કેટ ચાલુ હોય ત્યારે બનાવીએ, 100 લોકો છે તે દીવ નગરપાલિકા અને દીવ પ્રશાસનની વિરુદ્ધમાં બોલવા તૈયાર છે, પણ અમે એ કરવા નથી માંગતા. અમે દીવ નગરપાલિકાને નીચું બતાવવા જરા પણ નથી માંગતા, કારણ કે દીવ નગરપાલિકા જે કામ કરી રહી છે તે સારી રીતે કામ કરી રહી છે. એટલે એવું સારું કામગીરી છે તે અહીંયા દીવ નગરપાલિકા આ ખાસ કરીને માર્કેટમાં કરી બતાવે એવું અમે બતાવી રહ્યા છીએ આપને. જી હા દોસ્તો, ખાસ કરીને ઘણા વર્ષો પહેલાં અહીંયા દીવ નગરપાલિકાની અંદર કોંગ્રેસનો દબદબો હતો અને કોંગ્રેસ દબદબાને ભારતીય જનતા પાર્ટીએ છીનવી લીધું અને અહીંયા દીવ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલુ થયું છે. હવે સવાલ એ છે કે અહીંયા સંસદની ચૂંટણી થોડાક સમય પહેલાં ગઈ અને અમે સર્વે કર્યો હતો, અમે કીધું હતું અહીંયા જો ભાજપ હારે છે તો અહીંયા વિકાસના કામોને લઈને હારે છે, અહીંયા દીવના રોડ રસ્તાને લઈને હારે છે, અહીંયા ઘોઘલાના રસ્તાને લઈને હારે છે અને સાબિત થયું ભારતીય જનતા પાર્ટી છે તે અહીંયા હારે છે અને અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ જીતે છે. સ્વાભાવિક છે કે દીવના અને ઘોઘલાની જનતાએ જે ધનાદેશ આપ્યો છે તેને સૌએ સ્વીકાર્યો છે કે જો તમારામાં અને દીવ પ્રશાસનમાં અને દીવ હવે આ જે ઘોઘલાની જે માર્કેટની બહારના જે પરિસરના જે દ્રશ્યો છે, ખરાબ દ્રશ્યો છે, રોડની હાલત બદતર છે, કીચડ છે, પાણી ભરેલા છે, તમને થોડીક એવી શરમ હોય તો અહીંયા આવો અને તાત્કાલિકના ધોરણે આ તાત્કાલિકના ધોરણે આ કામ પૂરું કરાવો, સમારકામ કરાવો. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ દ્રશ્યો જુઓ, આ ઘોઘલા જે બકાલા માર્કેટ, શાક માર્કેટ છે તેની બહારના દ્રશ્યો છે. ખરાબ હાલત છે, બદતર હાલત છે. શાસનના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ દીવના, ખાસ કરીને તમને થોડીક એવી શરમ હોય તો આ બનાવો. આ દ્રશ્યો અમે ગ્રાઉન્ડ ઝીરો પર બતાવી રહ્યા છીએ, એટલા માટે અત્યારે સાંજના ટાઈમે અમે આ વિડીયો બનાવીએ, ન્યૂઝ બનાવીએ છીએ અને આપણે બતાવવા માંગીએ છીએ કે તમે થોડીક એવી શરમ હોય તો હવે આ કામ કરો. હવે આ ઘોઘલાની પ્રજા છે તમે તમારાથી પરેશાન થઈ ગઈ છે અને ચોમાસાની ઋતુ ચાલુ છે. તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે વહેલી તકે આ કામ કરો, બીજું અમારે કશું નથી જોતું. અને ખાસ કરીને જે અમે DMCનો પ્રશાસનનો આભાર પણ માનીએ છીએ કે અમે જે વિડીયો બનાવ્યો હતો, જે ન્યૂઝ બનાવ્યો હતો કોર્ટ પરિસરની બહારના, અને જે કામ થયું તે કામ સારું થયું છે અને એવી જ કામગીરી દીવ નગરપાલિકા અને દીવ પ્રશાસન છે ત્યાં કરીને બતાવે. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીનો અત્યાર સુધી દબદબો હતો, તો ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તેઓએ પણ પ્રજાના પ્રશ્નો લઈ અને ખાસ કરીને આ કામગીરી કરવી જોઈએ. અમારે બોલવું ના જોઈએ, પરંતુ હવે ના છૂટકે જ્યારે કામ ન થાય, પ્રજા મુશ્કેલીમાં મુકાય ત્યારે અમને ચોથો સ્તંભ તરીકે, પત્રકાર તરીકે અમારે બોલવી એ અમારી ફરજ બને છે અને અમે સખત બોલતા રહીશું. દીવ અને ઘોઘલાની જનતા માટે અમે સખત જે પણ સમયે એમની જરૂર પડશે, જ્યારે એમની મુશ્કેલી આવશે ત્યારે અમે સતતના માટે બોલતા રહીશું.